નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી અંતર્ગત શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયા બાદ આજે ધારાસભ્ય રમણભાઈ પાટકરના નિવાસસ્થાને ઉમરગામ ધોળીપાડા ખાતે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. ચૂંટણી અંતર્ગત મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પ્રજાલક્ષી પ્રશ્નોના નિકાલ માટે ધારાસભ્ય રમણભાઈ પાટકર એક્શન મોડમાં આવી ગયા છે. ઉનાળામાં તાપમાનનો પારો સતત વધતા ભૂગર્ભ જળસ્તર ઊંડા ઉતરી ગયા છે અને તેને કારણે તાલુકાના કેટલાક વિસ્તારોમાં પાણીની તંગી વર્તાય એવી સંભાવનાને ધ્યાને લઈ આજે ધારાસભ્ય રમણભાઈ પાટકરે તાકીદે બેઠક બોલાવી હતી. બેઠકમાં વિવિધ ગ્રામ પંચાયતોના સરપંચો દ્વારા ભૂગર્ભ જળસ્તર ઊંડા ઉતરતા બોર ફેલ થઈ ગયા હોવાની રજૂઆત કરાઈ હતી, જેને ધ્યાને લઈ ધારાસભ્ય રમણભાઈ પાટકર જે તે ગ્રામ પંચાયત વિસ્તારના તળાવોમાં પાણી ભરી રિચાર્જ કરવાની સૂચના આપી હતી. તાલુકાના સોરસુંબા પૂર્વ વિસ્તારમાં પાણીની તંગી વેઠી રહેલા ગ્રામજનોને તાત્કાલિક ધોરણે પાણી પુરવઠો મળી રહે તે માટે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને કાર્યવાહી કરવા જણાવ્યું હતું. સાથે સોળ ગામ પાણી પુરવઠા યોજના અંતર્ગત ગ્રામજનોને પાણી મળી રહે તે દિશામાં કામગીરી કરવા જણાવ્યું હતું. ઉમરગામ તાલુકાના દરિયાકાંઠા વિસ્તારમાં પાંચ કિલોમીટર ક્ષેત્રફળમાં ભૂગર્ભ જળસ્તર ઊંડા ઉતરતા બોરમાં ખારા પાણી આવતા હોવાની ફરિયાદ મળી હતી, જેને ધ્યાને લઈ કાંઠા વિસ્તારના તમામ ગામોના તળાવોમાં પાણી ભરવા માટે નહેર વિભાગના અધિકારીને જણાવ્યું હતું. પાણી પુરવઠાની સપ્લાય ચેનમાં અવરોધ ઊભો કરી ગેરકાયદેસર પાણી ઉલેચનારાઓ સામે કાર્યવાહી કરવા કડક શબ્દોમાં ધારાસભ્યએ સૂચન કર્યું હતું.
ન થાય, આપણા પાણી મળે છે ને, આપણા વાડી કરવાનું થાય છે ને, એ રેડ કરો. હા, મલા પર જોઈ લો અને કોણે પાણી મૂકી દે, ટેપિંગ કરી પાણી લીધું છે તો પર ગુનો દાખલ કરો. ગયા વર્ષે ચોમાસું નબળું ગયું. આપણે ત્યાં આખા ચોમાસા દરમિયાન એક પણ રેલ નીકળી નહીં. એનો સીધો મતલબ એવો થાય કે તળાવો ભરાય અને નદી સુકાઈ ગઈ અને ચારે બાજુ દરિયા કિનારાનું કામ હોવાને કારણે પાંચ કિલોમીટર સુધી વિસ્તારની અંદર ખારા ખારા પાણી પણ આવી ગયા છે. એવા સંજોગે પીવાના પાણીની વ્યવસ્થા સુદૃઢ વ્યવસ્થા જળવાય એટલા માટે આજે પાણી પુરવઠા, વાસ્મો યોજના અને તાંત્રિક વિભાગ તેમજ અમારા કેટલાક કામો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં પણ પણથી આવતા હોય છે, એટલે રેન્જ ફોરેસ્ટ ઓફિસર તેજસભાઈ તેમજ અમારા બાંધકામ નાયબ કાર્યપાલક ઇજનેર તેજસભાઈ, આ બધા અધિકારીઓને વચ્ચે આ મિટિંગ એક કરવામાં આવી છે, એની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જે નહેરના પાણીઓ સતત અહીંયા હવે ચોમાસું સુધી ચાલતા રહે અને એ ચાલતા રહે પાણી, એના કારણે પાણીના જે સુકાઈ ગયા બોરો છે એ ફરી પાછા જીવન બને એ માટેની વ્યવસ્થાની અંદર સરપંચો સાથે બેઠક કરી તેની વ્યવસ્થા ગોઠવાઈ છે. પરંતુ અધિકારીઓ પણ આજે કહ્યું છે કે જે છ ને આઠની લાઈન આવે છે અને એ લાઈન પાલી સુધી આવી ગઈ છે, તો ત્યાંથી કાલે સુધી એક કિલોમીટરની નાખવાની છે, તો યુદ્ધના ધોરણે કાલે ચાલુ કરે અને બે દિવસની અંદર ત્યાં પણ ચાર ચારનું બે સેક્શન કરીને ત્યાં પાણી આપવામાં આવે એ રીતે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
ઉમરગામ તાલુકાના ધોડીપાડા સાંસ્કૃતિક હોલમાં સત્યાવીસ મેના રોજ આઠમા સર્વજ્ઞાતિ સમાજ સમૂહ લગ્નનું ઉમરગામ ધારાસભ્ય અને સાંસ્કૃતિક વિકાસ મંડળ સંચાલિત સમિતિના પ્રમુખ રમણલાલ પાટકરની રાહબરી હેઠળ આયોજન કરવામાં આવ્યું છે. ધારાસભ્ય રમણભાઈ પાટકરના નિવાસસ્થાને નોંધણી પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં સાહીઠ જેટલા જોડાઓએ નોંધણી કરાવી છે. દાતાઓના સહયોગથી સાંસ્કૃતિક વિકાસ મંડળ સમિતિ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન ધામધૂમપૂર્વક થતું જોવા મળે છે. ધારાસભ્ય રમણભાઈ પાટકરની રાહબરી હેઠળ યોજાતા સમૂહ લગ્નમાં નવ દંપતીઓને વસ્ત્ર, આભૂષણ અને ઘરવખરી ભેટ આપવામાં આવે છે. આવતીકાલે શુક્રવારે સવારે દસ કલાકે વરવધુઓ માટે કપડાં અને આભૂષણનું ઉમરગામ ધારાસભ્યના નિવાસસ્થાને ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે વિતરણ કરવામાં આવશે. સંઘ પ્રદેશ દમણના દિલીપનગર વિસ્તારમાં ગેસ પાઇપલાઇનમાં ભીષણ આગ લાગી હતી. જેસીબી દ્વારા સુએઝ લાઇનની કામગીરી દરમિયાન ગેસ પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા આગ ફાટી નીકળી હતી. રહેણાંક વિસ્તારમાં આગ લાગતા સ્થાનિક વિસ્તારના રહીશોના જીવ તાળવે ચોંટ્યા હતા. ઘટના અંગે જાણ થતાં ગેસ વિભાગ દ્વારા પુરવઠો બંધ કરી દેવાયો હતો. ભીષણ આગના કારણે જેસીબી બળીને ખાખ થઈ ગયું હતું. ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવામાં આવેલી પરીક્ષાનું પરિણામ બોર્ડ દ્વારા આજે ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લામાં એચએસસી વિજ્ઞાન પ્રવાહનું પરિણામ બોતેર પોઈન્ટ દસ ટકા આવ્યું હતું, જ્યારે જિલ્લામાં એચએસસી સામાન્ય પ્રવાહનું પરિણામ નેવું પોઈન્ટ ત્રેસઠ ટકા જાહેર કરાયું છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.